આ તે કેવી બેદરકારી! શિક્ષણ સમિતિ હસ્તકની શાળા નંબર 19નું છેલ્લા 20 વર્ષથી ઓડિટ કરવામાં આવ્યું નથી. jamnagar શિક્ષણ સમિતિ હસ્તકની શાળા નંબર 19નું વર્ષ 2004થી એટલે કે 20 વર્ષથી ઓડિટ થયું નથી. jamnagar નગર પ્રાથમિક શિક્ષણ સમિતિએ તારીખ 3 ડિસેમ્બરના શાળા નંબર 19ના વર્ષ 2019-20ના શાળાકીય ઓડિટ માટે જરૂરી રેકર્ડ રજૂ કરવા તાકીદ કરતો પત્ર પાઠવ્યો છે. પરંતુ નવાઈની વાત એ છે કે આ શાળાનું ઓડિટ વર્ષ 2004 એટલે કે છેલ્લા 20 વર્ષથી થયું નથી. વર્ષ 2004માં શાળાના શિક્ષકે ગેરરીતિ કરી નાણાકીય ઉચાપત કરી હતી. ત્યારબાદ આ શિક્ષક તપાસમાં કસૂરવાર સાબિત થતા તેની સામે નિયમ મુજબ શિક્ષાત્મક પગલાં લેવાયા હતા. જે તે સમયે આ બહાના હેઠળ શાળાનું ઓડિટ કરવામાં આવ્યું નથી.
જી.
જી બેન, એક jamnagarની નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની જે શાળામાં છે, 20 વર્ષ જેટલા સમયથી હજી ઓડિટ થયું નથી. શું હાલ અત્યારે એની કામગીરી કરવામાં આવી છે અને કયા કારણસર અટક્યું છે કે શું કે?
ઘણા લાંબા સમયથી આ ઓડિટનો પ્રશ્ન છે. જે તે સમયના અધિકારીઓ પણ આ બાબતે પ્રયત્નશીલ રહ્યા છે અને જરૂર પડે ત્યાં નોટિસ અને તપાસ પણ હાથ ધરેલી છે અને જે જ્યાં પણ ખૂટતું હતું ત્યાંથી લોકોને પૂરતા કરવા માટે જણાવેલ છે. પણ સમય વીતતો ગયો, પણ જે તે ઓડિટ સમક્ષ રજૂ કરવાના જે રોજમેળ અથવા તો વાઉચર બુક હોય તે રજૂ થઈ શકેલ નથી અને તેના કારણે ઓડિટ આટલા લાંબા સમયથી થઈ શકેલું નથી. તાજેતરમાં પણ આ બાબતે આચાર્યશ્રી સાથે સંકલન કરવામાં આવેલું છે, નોટિસ પણ આપવામાં આવેલી છે અને શક્ય હોય તેટલું જલ્દી પૂરું થઈ જાય એ પ્રયત્નો પણ હાથ ધરવામાં આવેલ છે. એટલે લગભગ આગામી સમયમાં પૂરું થાય એવા તમામ પ્રયત્નો સમિતિ દ્વારા કરવામાં આવેલ છે અને જરૂર પડશે તો વધારે નોટિસ કે અથવા વહીવટી જે પણ કાર્યવાહીની જરૂર પડશે તે પણ કરી અને આ કાર્ય જે છે એને પૂર્ણ થાય એવા પ્રયત્નો હાથ ધરવામાં આવશે.
બેન, છેલ્લા કેટલા વર્ષથી ઓડિટ નથી થયું ને એની પાછળનું કારણ શું?
આ માટે
કારણ એક જ છે સર, કે ઓડિટ સમયે જે દસ્તાવેજો એટલે કે વાઉચર બુક છે કે રોજમેળ છે અથવા આનુષંગિક જે હિસાબને લગતા જે આધારો હોય તે જે તે સમયના આચાર્યશ્રી દ્વારા પૂરતા માત્રામાં રજૂ ના થયેલ હોય, માટે ઓડિટર છે એ ઓડિટ નથી કરી શક્યા અને આટલો લાંબો સમય વીતી ગયો છે.
ઓકે, આના માટે કંઈક સમિતિ પણ બનાવવામાં આવી હતી ને?
હા, એટલે જે તે સમયે સમિતિ પણ ઘડવામાં આવેલી હતી, પણ સમિતિની અંદર જે પણ શિક્ષકોને સામેલગીરી કરવામાં આવી હતી તેઓ અમુક સમયને બાદ એવું એને નિવેદન આપેલું કે ભાઈ અમે આની અંદર હવે કાર્ય કરવા માગતા નથી અને તેઓના નિવેદનથી આ સમિતિનું જે ગઠન કરેલું હતું તેને બરખાસ્ત કરવામાં આવેલી હતી.